ગામ કુંડળના મુક્તરાજ રાયબાઈમાં નીલકંઠ પ્રભુ ઘરેથી વન વિચરણમાં જવા નીકળ્યા અને વન વિચરણ કરતાં કરતાં સાત વર્ષ સુધી ભારત વર્ષમાં બાર હજાર કિલોમીટર સુધી ફર્યા. તેમાં જે જે લીલા કરી તે પોતે દિવ્ય ચક્ષુ થકી નિહાળેલી. જ્યારે શ્રી નીલકંઠ વર્ણી લોજ આવ્યા તે પછી ચરિત્રો કરવા માંડ્યા ત્યારે સૌને એના બોલે સત્ય જણાયા. શ્રી હરિ સત્સંગની ધુરા સંભાળીને ગઢપુર પધાર્યા. એ પછી તો રાયબાઈમાં પોતે કાયમ કુંડળ પોતાના ઘરે શ્રીહરિ તથા સંતોને તેડી લાવતા ને ઘેર રોકીને અતિ મહિમાએ લાડુ, દૂધપાક વગેરેની રસોઈ કરાવીને જમાડતા. સંતોને ગાડામાં લેવા મૂકવા જવાની વ્યવસ્થા કરાવતા. માંદા સંતોની સેવા કરીને રાજી કરતા. એક દિવસ શ્રીહરિ સભામાં બોલ્યા કે કાઠી ભક્તો, તમે બધા ગામમાં ધાડ પાડો પણ લાઠી પાસેના ગામ આસોદર ગામે ધાડ પાડવા જશો નહીં. એ સદગુરુ રામાનંદ સ્વામીના ગુરુ આત્માનંદ સ્વામીનું ગામ છે. ત્યાં જો ભૂલે ચૂકે અવળાઈ અહંકાર કરીને તમે જશો પણ તમે ત્યાં જીતશો નહીં. શ્રીહરિના આવા પરમ સત્ય વચન હોવા છતાં પૈંડમાં જુવાનીના જોરનું સૌને વાવાઝોડું ચડેલું. તે હઠેથી જીદ કરીને દસ બાર કાઠી જણની ટોળકી હઠે ભરાઈને આસોદરને લૂંટવું એવો જીદથી નિર્ણય કરી નીકળ્યા. એ સાથે રાયબાઈમાના દીકરા હાથીઓ પટગર પણ જોડાયેલા. એ પોતે ભક્તવંશ ને સૌ સાથે આસોદર માથે ચાલી નિસર્યા. આસોદરના ભગવાન ડેર, રૂખડ ડેર, નારાયણ, રૂપલો ભરવાડ, કેસલો અને ખીમો કોળી પણ કાંઈ ગાજ્યા જાય એવા ન હતા. દસ વીસ ગામમાં એની ફેં ફાટે. કોઈ બારોટિયા પણ ગામ માથે છમકલું કે છબછબિયા કરવા આવતા વિચારે, થરથર કાંપે અને જો ભૂલે ચૂકે આવ્યા તો એના પીછડા પાડી નાખે એવા બળિયા પંકાયેલા. એ તો કેટલાય દાડાથી ધીંગાણાની જાણે રાહ જોતા હોય એમ પૈંડ ખંખેરી આવેલા કાઠી જુવાનિયાઓના ભલી ભાતીથી સામૈયા કર્યા. એક જ પડકારો કરીને ભગવાન ડેરે સાવજના સાથે ચારે દિશા ગજાવી નાખી. ત્યારે રૂપલા ભરવાડે પણ સાદ પાડીને કહ્યું કે આ થાજો ભડના દીકરાઓ, હવે મેદાન છોડીને ભાગતા નહીં. એમ પડકારાને હાકલા પાડતા સાવજની જેમ દુશ્મનની સામે બાથ ભીડવા ચેતવણી આપીને દસેક કાઠીની ટોળકી માથે લાકડીઓ, ભાલા, ધારિયા, કુહાડી લઈને મેદાનમાં ખાબક્યા. ભગવાન ડેરે તો હાથનું ભાલું એવું સોંય ઝાટકીને ઘા કરી ફંગોળ્યું કે મોર આવતા કાઠીની છાતીમાં ઘૂસી વેત એક વાંહે નીકળ્યું.
ગોફણમાં શેર એકનો પાણો મેલી ફંગોળીને ખીમા કોળીએ ગોળ ગોળ ગોફણને ફેરવીને ઝટકો મારીને ઘા કર્યો ને બીજો કાઠી ચીસ પાડી માથે હાથ મેલીને ત્યાં જ ફસડાઈ પડ્યો. એના માથાનો ઘા જોઈને બે કાઠી થથરી ગયા. એ સ્વસ્થ થાય ત્યાં તો રૂખડ ડેરની બરછીનો ઘા શ્રીકૃષ્ણના સુદર્શનની યાદ આપે એમ વછૂટો ને એક કાઠીનો હાથ ખેડવી નાખ્યો. આમ એક પછી એક લોહીલુહાણ થતાં સૌના હૈયા ભાંગી ગયા. તે હિંમત ન રહી તો પાછા પગલાં ભરવા માંડ્યા. ત્યાં તો ચેતીને નારાયણ ડેરે ડગડગતી હળી કાઢીને એક જ તલવારને ઝાટકો મારીને જેમ કુંભાર ચાકડા પરથી માટલું ઉતારે એમ હાથિયા પટગરનું માથું ધડથી લબડાવી નાખ્યું. એની પડખેના બેય કાઠી જુવાનિયા હથિયારના ઘા કરીને ભાગ્યા. તે પાછું વાળીને જોવા ન રહ્યા. આ ધીંગાણાના વાવડ કુંડળમાં પૂગ્યા. તે વખતે રાઈબાઈને શ્રીજી મહારાજે દર્શન દઈને કહ્યું કે રાઈબાઈ, જુઓ, આજ ધીંગાણામાં તમારો દીકરો હાથીયો મરાણો છે. કાલે સવારમાં એના શબને ઘોડી લઈને આવશે. અમે કીધું તો હતું જુવાનિયાઓને, અમારું સાચું ન લાગ્યું. તેમાં બીજા ચારેક ભાગીને ગામમાં પાછા આવ્યા. ત્રણ તો ત્યાં ઢળી પડ્યા અને બેક તો ઝાડની ઝાડથી ફળ ખરે એમ ખરી ગયા. હાથિયાને અમે અમારા ધામમાં તેડી ગયા છીએ, તમે શોક ન કરતા. સ્થિતપ્રજ્ઞ એવા રાઈબાઈમાં બોલ્યા કે રે મહારાજ, એમાં શોક તે શું કરવો? સાધુ ભગવાનના ચેતવા બોલનો જે ભંગ કરે એનું પરિણામ તો ભોગવવું પડે. હું તો માનું કે મારી અને એની લેણદેણ પૂરી થઈ ગઈ. સૌને એક વખત તો ગયા વિના છૂટકો નથી. બસ મને એક જ વાતની શાંતિ થઈ કે તમે દયા કરીને તેને તમારું ધામ આપ્યું. એના અવગુણ સામે ન જોયું ને તમે તમારા ધામમાં તેડી ગયા, તેથી એનું મોત સુધર્યું તે રૂડું થયું. સવારમાં આસોદર ગામના લોકોએ ઘટના જાણીને દયા કરીને બધાય જુવાનડા મરાયેલાના શબને ઘોડે ચડાવીને કુંડળ મોકલા. હાથિયા પટગરનો દેહ પણ ઘોડી લાવી. કુંડળમાં હા હા થઈ ગયો. ઘોડી ફળિયામાં આવી ઊભી રહેતા રાઈબાઈએ ઘોડીને દુખણા લેતા કહ્યું કે બાઈ, તારો અવતાર સફળ થશે. તું ઘણાની સેવામાં અખંડ રહી. તું શોખથી છાનીમાની આવીને ઊભી છે, પણ મારો હાથીયો ગયો ને એવા એના લેખ હશે, તે એનો શોક શું કરવો? એમ કહીને રાયબાઈએ ગમગીન બનીને હાથિયા પટગરની સ્મશાન વિધિ કરાવી.
ગામે ગામથી એમના મરણના વાવડ મળતા સગા સ્નેહી નાતીલા ખરખરે કુંડળ આવતા. તે વખતે નસીતપર ગામથી રાયબાઈના ભાઈ માંચો ખાચર આવ્યા. એણે પોકરાણ પાડીને ખરખરો કરતા જોઈને રાયબાઈએ તેની પાસે જઈ માથે હાથ મેલીને કહ્યું, ભાઈ રાખો, ભાઈ રાખો, હવે રોવું નથી. આ તો બધું ઋણાનુબંધ છે. એકબીજાની લેણદેણ પૂરી થાય ત્યારે ખાતું ચોખ્ખું થતાં કોઈ કોઈને પણ મોકળું થાવું પડે છે. મારા હાથિયાને તો શ્રીજી મહારાજનું ધામ મળ્યું છે. રાત્રે જ શ્રીજી મહારાજે આવી મને જગાડીને કહ્યું હતું, એમાં હવે રોવાનું શું? આમ રાયબાઈની આવી વિરલ સ્થિતિ જોઈને સૌ કોઈને ઘણું અચરજ થતું, પણ કાઠિયાવાડીના કઠણ હૈયાને સૌ નતમસ્તક થતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. નારી રત્નોમાંથી.